આજે પધરામણી કરવાની જ્યારે આવે છે સંતોને, ત્યારે સ્વામીનો વિચાર આવે કે 102 ડિગ્રી તાવની અંદર 122 જેટલી પધરામણી એકાદશીના દિવસે કરી હોય નિર્જળ ઉપવાસની અંદર, એ કેવી રીતના શક્ય બને? પણ જ્યારે સ્વામીનો આ વિચાર કરે ને, એટલે સહેજે સહેજે આપણને બધાને એમ થાય કે ના, મારે થોડો ભીડો વેઠવાનો હોય તો હું વેઠી લઈશ. જ્યારે pramukh swami મહારાજનો આવો જ પ્રસંગ બામણ ગામની અંદરનો જ્યારે વાત કરે છે પૂજ્ય મહંત સ્વામી મહારાજ કે ધામમાં ગયા યોગી બાપા, પછીના થોડા વર્ષોની અંદર જ એ લોકો જતા હતા અને ઉતાર ચઢાવવાળા બધા રસ્તા હતા. અને એ વખતે ત્યાં pramukh swami મહારાજને આમ આગળ આગળ ચાલતા હતા અને એ વખતે મહંત સ્વામીને સહેજે વિચાર આવ્યો આમ કે સ્વામી આવું શું કામ કરતા હશે, આટલો બધો દાખલો આ ભર બપોરે, અને કે અહીંથી સીધું parayan માં જવાનું ને આટલા બધા ઘર કરવાના અને આટલી બધી ભીડો વેઠવાનો, આવું કેમ કરતા હશે? હજી તો મહંત સ્વામી આવું વિચારે છે ત્યાં pramukh swami આમ એમની પાછળ વળ્યા એ કે યોગીજી મહારાજ અહીંયા એટલું બધું વિચરણ કર્યું છે ને, એમ મહિમાની વાત જ સીધી કરી યોગીજી મહારાજને યાદ કરીને, એટલે હવે તો કાંઈ બોલવાનું જ ન રહ્યું. તો એમણે પોતાના ગુરુના આદર્શોને સંભાળી લીધા અને એમની સામે જ દ્રષ્ટિ રાખી અને પોતે એ રીતે કાર્યમાં જોડાયા. તો આપણને જ શીખવ્યું કે એ જે કરે છે એ રીતે આપણે બધાએ કરવાનું છે. તો આ કાર્ય બધું જે છે સત્સંગનું અને જે રીતે આગળ વધારવાનું છે એ થઈ શકે એમ છે. પછી જે ત્રીજો મુદ્દો જે છે એ કરણ કહેતા કે રિસોર્સ. હવે આ રિસોર્સિસની અંદર વાત કરીએ તો માણસો જે છે ને એ મળવા બહુ અઘરા હોય છે. pramukh swami મહારાજ કોઈ એક વ્યક્તિને તૈયાર કરે ને એના ઉદાહરણ આપણે જોઈ શકીએ. હર્ષદભાઈ ચાવડા છે આપણા, જે પોતે અત્યારે ત્યાં રાજસ્થાનમાં રહી અને ખૂબ સારી રીતના બધું પથ્થરનું કામકાજ બધા મંદિરો જે થયા છે અત્યાર સુધીમાં એ બધામાં કરાવડાવે છે. પણ એ તો પહેલાં શું કરતા હતા? તો યોગીજી મહારાજના વખતમાં જ્યારે ગોંડલની અંદર યોગીજી મહારાજ વધારે રહેતા, એ વખતે આ હર્ષદભાઈ ચાવડા બધા હરિભક્તો આવે એની સરભરા માટે પોતે ચા બનાવતા. હવે એ વ્યક્તિ કે જે પોતે એક આવી સેવા ભાવનાથી જોડાયેલા હતા, હવે એની અંદર આવું એક પાસું રહેલું છે એ જોવું, એને ડેવલપ કરાવડાવવું અને એને એ લેવલ સુધી લઈ જવું કે જે આજે સંસ્થાના આટલા બધા કામ ચાલતા હોય તો એક સાથે બધાના કામ પૂરા કરી શકે અને એ પણ પોતે એકદમ જ સમર્પણ ભાવથી કરી શકે, એ બહુ મોટી વસ્તુ છે. આ થઈ નથી શકતું. આપણા વિનોદભાઈ છે જે પોતે આ રોબિન્સવિલની અંદર અત્યારે અક્ષરધામ થયું તો એના પથ્થર ગ્રીસની અંદરથી લાવવા, ગ્રીસ દેશમાંથી લાવવાના, એના માટે એમણે જે દાખલો કર્યો છે ને, એ એની પહેલાંથી જે બધા કાર્ય થયા મંદિરોના, એમાં એ પથ્થરનું કામ કરતા હતા ને ત્યારે pramukh swami maharaj એમને બધું શીખવાડતા ખરા. પણ એ જે બધું દેખાય કે થોડા વર્ષો પૂર્વેથી એમને એવા કાર્યમાં જોડવા અને એને ધીરે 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 કરતાં પોષણ આપતા જવું, એને ગાઈડન્સ આપતા જવું, એને ડેવલપ કરવું અને એ લેવલ સુધી કે સંપૂર્ણ આટલા મોટા પ્રોજેક્ટની કેટલા કેટલા ટન ને ટન પથ્થરો આવતા થયા ત્યાં ગ્રીસથી. પણ એ બધાની પાછળ આ એક હરિભક્ત, આ એક એવો રિસોર્સ જે બાપાએ આપી દીધો કે જેને લઈને આ કાર્ય સરળ બન્યું. નહીંતર આજે ખાલી એટલો વિચાર કરીએ ને કે આવો સમર્પિત કાર્યકર ન હોય અને તમારે આ રિસોર્સ ઊભો કરવાનો થાય તો તમે કોઈ પગારદાર માણસને મૂકો ત્યાં, અને એ માણસ કદાચ, આ તો એક કલ્પના છે આપણી, આપણે ખાલી કલ્પના જ કરીએ છીએ કે પર ક્યુબિક ફીટ પથ્થર ઉપર એ પોતાના બે પૈસા પણ પોતાના વધારાના એડ કરીને એની કિંમત કરાવડાવે ને તોય એ કરોડોપતિ બની જાય માણસ, જો એ વિશ્વાસુને વફાદાર ન હોય તો. તો રિસોર્સ તો ડેવલપ થાય, પણ વફાદારી મૂકવી એમાં, એની અંદર વિશ્વાસ મૂકવો, એનામાં પણ એ જ પ્રકારની એક અંતરની ઈચ્છા એને ડેવલપ કરાવડાવી કે હું આ કાર્ય કરી રહ્યો છું સેવા ભાવનાથી, સંપૂર્ણ રાજીપાના વિચારથી. આ બધું તો ખરેખર છે ને અહીંયા જ જોવા મળે છે, પણ એ એમના વર્તનમાં હતું ને એટલે આપણને બધાને એ દેખાયું ને આપણે જોયું કે કાર્યકર એવા તૈયાર થયા. આપણા સંતોમાં પણ જોઈએ કેટલા બધા બાપાએ એવા રિસોર્સિસ ઊભા કરી દીધા. 85ના સમયમાં આપણો ગેટ આખો બળી ગયો હતો, અડધો ગેટ બંગાળી કારીગરોએ બનાવ્યો હતો, અને એ વખતે એ બળી ગયો તો બધાને શું થયું કે હવે તો આ કેવું લાગશે આવું, એક બાજુ બળેલું ને એક બાજુ, એના કરતાં અડધો જે બચ્યો છે ને એ કાઢી નાખીએ આપણે. જો આપણું લેવલ ઓફ થિંકિંગ આ જ હોઈ શકે. pramukh swami maharaj ત્યાં આવ્યા અને એમણે જોયું સ્વામી કે આપણે છે ને અડધો આવો તૈયાર કરી દઈએ કે આપણા સંતો છે ને બંગાળી કારીગર તો પાછા જતા રહ્યા હતા, સમયો શરૂ થઈ ગયો, હવે જરૂર નથી એમની. એટલે તો બ્રહ્મચરણ સ્વામી અને બીજા કેટલા બધા સંતો એવા જે આવું બધું જાણકાર હતા એ બધાને ભેગા કરી અને સ્વામી એમનામાં વિશ્વાસ રેડ્યો અને સ્વામી એની ઉપર સંપૂર્ણ જવાબદારી મૂકી દીધી. સ્વામી કે જો તમે કરો, અને એટલું જબરજસ્ત કાર્ય થયું કે અડધો જે ગેટ થયો ને અદ્દલ જે અડધો હતો બંગાળી કારીગરો જેવો એવો જ, અને એ પ્રકારે એક આખી સૂઝ અને સમજણ ડેવલપ થઈ. અને ત્યાર પછીથી સમયા ઉત્સવો જે કંઈ પણ થયા એમાં સંતો જ તૈયાર થઈને બધું કાર્ય કરેલું છે. આજ દિન સુધીના મોટા મોટા જે બધા સમયા ઉત્સવના સ્ટેજને બધું થાય છે, તો એ આર્ટને ખીલવી, આ રિસોર્સ ઊભો કરવો એ કેટલી મોટી વસ્તુ છે.
તો આ pramukh swami મહારાજના જીવનમાંથી આપણને દેખાય છે કે એમણે જે આ મુદ્દો જે અહીંયા ગીતાની અંદર જે 5 ઘટક કીધા એમાંનો આ ત્રીજો ઘટક કે કરણ, રિસોર્સિસ, એ બધાને જે એંગેજ કરી એમાં વિશ્વાસ મૂકી અને કાર્ય કરાવ્યું ને એ મોટી વસ્તુ છે. અરે આ તો થઈ સ્કિલ્સની વાત, પણ નાના નાના બાળકોને વેકેશનની અંદર કેવી રીતના જોડવા, તો એ લોકોને વ્યસન મુક્તિ અભિયાનમાં જોડ્યા સ્વામીએ. હવે આ તો કોઈને વિચાર ના આવે, પ્રાર્થના કરવા માટે જાય બધાને વ્યસન મુક્તિ કરાવવા. જે બાળકને પોતાને બોલવું હોય, કંઈક પ્રવચન કરવું હોય તો કોઈ દિવસ બની જ ના શકે, એને શબ્દો કેવી રીતના ગોઠવવા, પણ એ બાળક એ પોતે વ્યસન મુક્ત કરાવે બધાને. અને આખું આમ આખા ભારતની અંદર એની આખી નોંધ લેવાઈ. અરે છેક દિલ્હીની અંદર એનો એવોર્ડ સંસ્થાને અપાયો કે આવી બાળ પ્રવૃત્તિ આપણે કરી છે. પણ એની પાછળ જુઓ તો pramukh swami મહારાજે જ્યારે અમદાવાદમાં પહેલી વખત જ્યારે એ બાળકો નીકળતા હતા ત્યારે bapa અમદાવાદ બિરાજમાન હતા અને સ્વામીએ જે પ્રોત્સાહન આપ્યું છે બાળકોને, અને એ બાળકો પાછા પુસ્તકમાંથી સમજાવે કે જો તમે આમ ના કરતા આમ, તો એ બાળકની અંદર આ પારખી લેવી શક્તિ અને એને એ દિશા તરફ આગળ વાળવો એ કેટલું મોટું કાર્ય છે. તો એ આ કરણ કહેતા કે રિસોર્સિસ ડેવલપ કરવા એ આ pramukh swami મહારાજનું આ અજોડ નેતૃત્વ. ચોથો જે મુદ્દો જે છે ચેષ્ટા, પ્રક્રિયા, પ્રોસેસીસ બધા એની વાત કરે છે. તો સ્વામીના નેતૃત્વની હેઠળ 160 જેટલી બધી પ્રવૃત્તિઓ આ સંસ્થાની અંદર શરૂ થયેલી અને એમાં આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી, વાતાવરણ પર્યાવરણને લગતી રાહત કાર્યો બધા કેટલા થયા. આદિવાસી ઉત્કર્ષની વાત કરીએ કે સ્ત્રી ઉત્કર્ષની વાત કરીએ કે બીજા કેટલા બધા આ બાંધકામના બધા જે બધા પ્રોજેક્ટ્સ હોય કે કેટલું બધું કાર્ય એમના નેજા હેઠળ, એમના નેતૃત્વ હેઠળ થયું છે. તો એની અંદર પણ આપણને દેખાય છે કે સ્વામીએ જે બધા પ્રોસેસીસ જે બધા નક્કી કરેલા ને, એક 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 વસ્તુ એનું આખું આમ જેને કહેવાય ને કે સ્ટ્રેટેજિકલ આખું પ્લાનિંગ હોય બધું જ, તો એ તો દેખાયું પ્રોસેસ બધામાં, પણ સૌથી વિશેષ જીવન ઘડતરનું કાર્ય, એક માણસને ઘડવાનું જે કાર્ય એ પણ બહુ અગત્યનું. તો આજે સાવ વ્યસનમાં ચકચૂર રહેલો માણસ એક આદર્શ સત્સંગી બને અને બીજાને પ્રેરણા આપતો બને, એ જે આખો જે પ્રોસેસ જે છે ને, ચેષ્ટા પ્રક્રિયા જે કહેવાય, એ બહુ ઉત્તમ રીતે સ્વામીશ્રી સફળ નેતા તરીકે એમણે પોતે બજાવી. આપ બધા જ અત્યારે સત્સંગમાં છો, પણ આપના જીવનના કેટલા બધા પ્રસંગો આપને ખ્યાલ હશે કે સ્વામીશ્રીના તમે આપણે જ્યારે એમના યોગમાં આવ્યા અને અત્યારે એ આટલા વર્ષો પછી પણ આપણે જોઈએ છે કે કેવું ધીરે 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 ડેવલપમેન્ટ આપણી અંદર એ કરાવડાવ્યું છે એમણે, નાની નાની બાબતોની અંદર સુધારા. તો એ જ્યારે કોઈ પણ વ્યક્તિને મળતા, કોઈ પણ સત્સંગી કે બિન સત્સંગી, કોઈ દેશનો કે પરદેશનો કે કોઈ પણ ભેદભાવ વગર જ્યારે સ્વામીશ્રી બધાને મળ્યા છે, ત્યારે આદિવાસીની અંદર પણ સ્વામીશ્રીએ એ પારખી લીધું અને સ્વામીશ્રીએ એનું ઘડતર કરી અને એને એ લેવલ ઉપર મૂકી દીધા. એ પ્રોસેસની એમની પાછી ધીરજતા કેટલી, એમાં ધીરજ, પેશન્સ, એ ક્યારેય પણ એમ ના કહે કે કેમ નથી થતું, આમ કરી નાખો. સ્વામીશ્રી એટલી બધી ધીરજ રાખી છે દરેકને માટે, વ્યક્તિઓ માટે, કે આજે એ બધા જ વ્યક્તિઓ કહે છે કે જો સ્વામીએ અમારામાં આવો વિશ્વાસ મૂકીને અમને આગળ ન લીધા હોત ને તો અમે આજે જે છે હોત જ નહીં. તો એ જે કરવું ને એની પાછળ આજે આપણા ઘરની અંદર જ આપણા બાળકો છે તો એમાં આપણી ધીરજ ખૂટી જાય છે. આમ કેમ નથી કરતો, આવું કેમ નથી થતું, મેં તને કીધું કેટલી વાર, તું કેમ સુધરતો નથી. પણ સ્વામીશ્રીએ તો ગમે તેવા વ્યક્તિત્વને સાચવી લીધું છે અને સ્વામીએ એને આમાં વિશ્વાસ મૂકી અને ખૂબ ધીરજતાથી પોતે સ્વામીએ એની પાસેથી ધીરે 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 કરતાં એનું જીવન ઘડતર કરી અને એને આગળ લીધો છે. અને પાંચમો ઘટક જે છે એ નસીબની વાત કરે છે. તો આપણે તો કૃષ્ણ ભગવાને તો જે રીતે વાત કરી હતી કે એટલે એમાં શ્લોકની અંદર એવી વાત આવે છે કે એમાં લખાયું છે એવું કે દૈવમ ચેવાત્ર પંચમમ, એટલે કે ભગવાનની જે કંઈ પણ ભગવાન દ્વારા નિર્મિત થયેલું કે એના દ્વારા થવાનું છે આપણે એ રીતે લઈએ. એટલે કે pramukh swami મહારાજને સંપૂર્ણ એ બાબતમાં વિશ્વાસ હતો કે જે કંઈ પણ થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે. જો ક્યારેય પણ પોતે આ મેં કર્યું અથવા તો મારાથી થયું એવું નહીં, બધું ભગવાનનું જ ઈચ્છાથી થયું છે ને એ થવાનું છે, અને એટલે જ એ બધું અર્પણ કરી શકતા હતા ભગવાનને બધું જ. એને કોઈ દિવસ કાર્યનો ભાર જ રહ્યો નથી. અને એક અંગ્રેજીમાં બહુ સરસ વાક્ય આપણે વાંચેલું છે, ઘણી બધી વખત એનો ઉપયોગ પણ થયો છે. એમાં એવું કહે છે કે there is no limit to what can be achieved. There is no limit to what we can achieve if no one cares who gets the credit. કે એની કોઈ એક લિમિટેડ નથી સક્સેસની કે અચીવમેન્ટની. જો કોઈ પણ વ્યક્તિને એવી ચિંતા જ ના હોય કે કોણ આનો યશ લેશે, કહેતા કે ઓ મેં કર્યું મેં કર્યું, એવી કોઈ વાત જ નહીં. તો pramukh swami મહારાજના જીવનમાં આપણને યથાર્થપણે આ દેખાયું છે હંમેશા કે એણે આટલું બધું કર્યું, આટલા મોટા મોટા મંદિરો કર્યા, અક્ષરધામ બનાવ્યા, અને જે રીતે આખો સત્સંગ સમાજ ઊભો કર્યો, કેટલા સંતો બનાવ્યા, દરેકે દરેક ક્ષેત્રની અંદર તમે જુઓ તો આ એજ્યુકેશનમાં કેટલી સારી સ્કૂલો અને હોસ્ટેલ્સ બનાવી દીધી સ્વામીએ, હોસ્પિટલો સારા બનાવી દીધા, અને કેવી રીતના સંતો તૈયાર થયા અને બધું. કોઈ કાર્યમાં સ્વામીએ ક્યારેય જશ નથી લીધો કે મેં કર્યું છે. બધો જ યશ પોતાના ગુરુ ઉપર, બધો જ ભગવાન ઉપર એમણે ઢોળ્યો છે. તો આ એક વિશિષ્ટ વસ્તુ આપણે જોઈ છે કે જે નેતૃત્વની અંદર બીજા બધા સારા સફળ નેતા હોઈ શકે, પણ આ ભાગમાં જે છે ને બધા પાછા પડે છે, કારણ કે અહમ, ઈગો નડતો હોય છે.
જ્યારે આ પુરુષની અંદર આપણને ક્યારેય ઈગો દેખાયો નથી, અહમ નથી દેખાયો. અને અત્યારે એ જ પુરુષ pramukh swami જ અત્યારે મહંત સ્વામી મહારાજમાં આપણને મોજૂદ છે, દેખાય છે. કારણ કે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે 20મી જુલાઈ 2012ની સાલમાં બાપાએ જે પત્ર લખ્યો કે મારા દેહ વિલય પછી પ્રમુખ પદે અને ગુરુ પદે મહંત સ્વામી મહારાજ સાધુ કેશવ જીવનદાસ બિરાજશે, તો ત્યારથી લઈને અત્યાર સુધી આપણે જોયું છે કે જ્યારે bapa ધામમાં ગયા પછી મહંત સ્વામી મહારાજ પોતે ગુરુસ્થાને આવ્યા, તો અહીંયાનો જ પ્રસંગ, અહીંયા મહંત સ્વામી મહારાજ બિરાજમાન હતા જુલાઈની 23મી તારીખ 2017, અને આગલે દિવસે એમણે બે પાર્ષદોને દીક્ષા આપી હતી. અહીંયા કેનેડાના જ આપણા જે અત્યારે દિવ્ય નિકેત સ્વામીને અધ્યાત્મ વિવેક સ્વામી, પણ એ લોકોએ અહીંયા પાર્ષદી દીક્ષા લીધી હતી. અને એ બંને જણને સવારે, એટલે આગલો દિવસનો ઉપવાસ હોય તો બીજે દિવસે સવારે એમને પારણા માટે એમના જે પથ્થર હતા એ સેવક સંતે આપ્યા કે સ્વામી આ પથ્થર જે છે ને એમને પ્રસાદીની અંદર પ્રસાદી મૂકી આપો તો એ લોકો હવે પારણા જે કરશે એ આ પ્રસાદથી કરશે. એટલે સ્વામીને બે પથ્થર આપ્યા, એટલે સ્વામીએ બે પથ્થર ભર્યા અને પછી એ પથ્થર લઈ પોતે પોતાના માથે અડાડ્યા આમ, અને પછી પોતે આપ્યા. તો બધા કે સ્વામી આવું કેમ કરો છો? તો કે પાર્ષદો આ તો બસ એમને નમન કરીએ ને એમ. એટલે પણ કે સ્વામી તમે તો ગુરુ છો, તમારે આવું ના કરવાનું હોય, શિષ્યએ આવું કરવાનું હોય. તો સ્વામી ત્યારે બોલ્યા કે હું નેતા છું કે હું ગુરુ છું એવું મને મનાતું જ નથી. હવે જો આ ખાલી શબ્દાર્થ નથી, આ બધું છે ને જીવનમાં અપનાવેલું છે. કારણ કે વોક the talk જે કહીએ છીએ ને આપણે, કે બોલી તો બધા જ શકે છે, પણ જે જીવી જાણે ને એ જ અગત્યનું છે. કોઈ કે હું દાસ છું દાસ છું, એ કદાચ બોલતા હશે તો સારું છે, પણ જે વર્તી જાણે છે ને એ જ મહાન છે અને એ જ અજોડતા રહેલી છે એમનામાં, પુરુષોમાં. એટલે મહંત સ્વામી મહારાજ પણ અત્યારે એ જ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આપણને એમની અંદર થાય છે. આવું અજોડ નેતૃત્વ એમનું પણ છે, ખબર જ નથી પડતી. જેમ પેલું કીર્તન લખાયું છે, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે સારંગપુરની અંદર છેલ્લા 3 વર્ષ રહ્યા, 13, 14 ને 15, અને એ વખતે ત્યારે પેલું કીર્તન છે ને, છડીને અડાડો કદીના અડાડો, કે દડાને ઉછાળો કદીના ઉછાળો, તો એમાં એવું આવે છે કે ફરો ખુરશીમાં, હા, અને બધું તંત્ર તમે ફેરવો છો, ફેરવો સર્વતંત્રમ, કહેતા કે આખી દુનિયાની અંદર જે આ કાર્ય ચાલી રહ્યું છે એ તમે ત્યાં એક વ્હીલચેરની અંદર બેઠા બેઠા આમ છડીને આમ આમ હલાવીને આખું ફેરવી નાખો છો તંત્ર. કેટલું બધું એમની અંદર એ પાવર હતો. કહેતા કે એમની અંદર ભગવાન જ સાક્ષાત રહીને બધું કરતા હતા. તો અત્યારે એ જ દેખાય છે કે મહંત સ્વામી મહારાજ નૈનપુરમાં બેઠા છે છેલ્લા 1.25 વર્ષથી, અને આખું તંત્ર ફેરવે છે પોતે. આપણને ખ્યાલ નથી આવતો અને એ જરાય જણાવાય નહીં દે, કારણ કે એ સાધુતાનો ગુણ છે એની અંદર એવો. પણ કરનાર તો એ જ છે, કરતા છે. એ કરણ કહેતા કે રિસોર્સિસને પણ ઊભા કરી શકે છે. ચેષ્ટા જે વાત કરી આમાં, હા, અને પછી વાતાવરણ ઊભું કરવું ને એ બધું એ જ કરે છે. એવું જ કાર્ય અત્યારે પ્રમુખ સ્વામી મહારાજના આ પૃથ્વી ઉપરથી ગયા પછી મહંત સ્વામી મહારાજના હસ્તે પણ આવા જ કાર્યો થયા છે. કેટલા બધા મંદિરોના નિર્માણ, કેટલા બધા સંતોએ દીક્ષા લીધી છે, દરેક પ્રવૃત્તિની અંદર આગળ પ્રગતિ જ થતી રહી છે. તો આ બધું જોતાં આપણને ખરેખર એક વિશ્વાસ આવે છે કે જે આ pramukh varni din જે શાસ્ત્રીજી મહારાજે એક આપણને એક પ્રાસાદિક આ એક તારીખ આપી, તિથિ આપી, અને એમાં આપણને બધાને આ એક અદ્ભુત એવા અજોડ નેતાના આપણને દર્શન થયા. અને આજે એ જ નેતા pramukh swami જે અત્યારે મહંત સ્વામી રૂપે વિચરી રહ્યા છે એમના પણ આપણને દર્શન થાય છે. અને આમાં તો હજી નથી છપાયું કે નથી લખાયું લીડરશીપ માટે એવું ઘણું બધું પ્રાપ્ત થતું જશે. પણ pramukh swami maharaj માટે જે આ બધા શબ્દો લખાયા છે કે નિરાળું નેતૃત્વ અથવા અજોડ નેતૃત્વ, એ ખરેખર આપણને દેખાય છે કે આવું બીજે ક્યાંય આપણને મળતું નથી. દુનિયા આખી અત્યારે ઘણું બધું પામવા પામી કરી રહી છે કોશિશ, પણ એમાં જો આવા પુરુષ આ pramukh swami મહારાજના જીવનનો થોડોક પણ અભ્યાસ કરે તો એમને ખ્યાલ આવે કે ખરા અર્થમાં ભગવાનને અર્થે જ્યારે સમર્પિત થઈ બધું કર્મ એમને અર્પણ કરી અને જ્યારે આપણે પોતે એમના ખાલી સેવા કાર્યમાં જોડાઈએ છીએ ત્યારે ખરા અર્થમાં એમનો રાજીપો મળતો હોય છે, ભગવાન અને સંતની કૃપા આપણા ઉપર થતી હોય છે. તો બસ આવી સેવક ભાવના સાથે, સેવા ભાવના સાથે જ્યારે આપણે કાર્ય કરીએ તો ગમે તે રીતે આપણને કોઈ પણ આગળ હોદ્દો મળે, કોઈ સેવાની અંદર કે કોઈ ક્રિયાની અંદર કે કોઈ બહારની દુનિયામાં પણ, તો આપણે આપણા ગુરુનો આદર્શ જે છે એને ધ્યાનમાં રાખી આપણે જેવું વર્તીએ તો એનાથી આપણને તો ફાયદો થશે જ, દુનિયાને તો થવાનો જ છે, પણ આપણને પહેલાં ફાયદો થશે ને આપણા જીવનમાં ઘણો સુધારો થશે. તો વિશેષ આજના દિવસે આપણે મહારાજ સ્વામી, pramukh swami અને મહંત સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણી અંદર પણ આવા ગુણો કેળવાય અને વિશેષ આ રીતે વર્તવાનું બળ, બુદ્ધિ અને પ્રેરણા.